તો નમસ્કાર મિત્રો, મારા નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. કાળેશ્વર મહાદેવના દર્શને રસ્તામાં પહોંચ્યા અને આપણી ગાડીમાં પડી ગયું પંચર. સિંગલ પટ્ટી રોડ પૂરો થઈ ગયો છે અને ફોરટેક રોડ આવી ગયો છે. આ બાજુ રેલવે સ્ટેશન છે, એટલે જવાનું છે સીધું. જતા જ અહીંયા ટોલ નાકું આવે છે. જો કે આપણી પાસે તો ટુ વ્હીલ છે એટલે કોઈ ચિંતા નથી પડે, તો એમાં કંઈ ધ્યાન દેવાનું નથી. એ બાજુ જાય છે ઉપલેટા ગામની અંદર. ફોરટેકને પણ છોડવાનો સમય આવી ગયો છે. અહીંથી આપણે યુટર્ન લઈ લેવાનો છે. ફોર વ્હીલ હોય તો એની સ્પીડ એંસીની, બસ હોય તો પંચોતેર, ટ્રક હોય તો સિત્તેર, ટ્રેક્ટર હોય તો ચાલીસ, ટુ વ્હીલ હોય તો સિત્તેર, સ્કૂટર હોય તો સાઠ, ફોર વ્હીલ હોય તો સાઠ, રિક્ષા હોય તો પચાસ. ફરી અને રોડ ઉપર ગઢાળા ગામનો ગેટ, જો જમણી બાજુ વળી જવાનું. કાળેશ્વર મહાદેવ પહોંચી ગયા આપણે મંદિરે. ને એવો શાંતિનો અનુભવ થશે કે એની દિવાલ તોડી નાખી છે અને ભેખડ પડી ગઈ છે. અહીંથી એક પાટિયું અત્યારે ખુલ્લું છે. મોટા મોટા માછલા છે. આવડો મોટો પથ્થર ઠેઠ વાંથી અહીંયા છે પહોંચાડી દીધો. એવું પાણી ખતરનાક આવ્યું હતું. મંદિરની જગ્યાને બીજું કંઈ નથી થયું, બસ. નમસ્કાર મિત્રો, મારા નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જવાના છીએ કાળેશ્વર મહાદેવના દર્શને, જેમાં તમને ખૂબ આનંદ આવશે અને ત્યાંના કુદરતી દ્રશ્યો કે જે આપણા મનને પ્રફુલ્લિત અને શાંતિનો અનુભવ કરાવશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો જો રસ્તામાં પહોંચ્યા અને આપણી ગાડીમાં પડી ગયું પંચર. તો કંઈ વાંધો નહીં, આપણે ક્યાંક હવે પંચર કરાવી અને આગળ વધશું, તો થોડીક વાર લાગશે, કંઈ વાંધો નહીં. ઊભી ઘોડી મારી દીધી છે, ચેક કરી લઈએ કંઈ ઘરી તો નથી ગયું ને. કાકરા એટલા ભરાઈ ગયા છે, કાંઈક તો હશે, બાકી તો આવા રોડે પંચર પડે. ઓ જો ખીલી ગરી ગઈ છે. આમાં નવું ટાયર હોય તો શું થાય? જો દેખાય છે તમને, આવી ખીલી કરી ગઈ, પછી તો પંચર. પહેલા તો આપણે આ ખીલીને કાઢી નાખીએ, એટલે શું છે કે બીજું પંચર પડે નહીં, નકર વળી અંદર વહી જાય ગાડી દોરવામાં, બીજું પંચર પાડશે. કે કાઢવાનો તો કોશિશ કરીશ, જો નીકળી જાય તો.
કાંઈ વાંધો નહીં, આગળ હવે ગામ કંઈ બહુ દૂર નથી, આપણે ત્યાં જઈને પંચર કરાવી લઈએ. અહીં થોડેક જ દૂર છે ગામ. તો માંડ માંડ હવે ગરમીના રેપઝેપ થઈ અને પંચરવાળા ભાઈને ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને પંચરવાળા ભાઈએ પંચર કરવાનું કામ ચાલુ કરી દીધું છે. તો ઝડપથી હવે આપણી ગાડીમાં પંચર સંતાઈ જાય એટલે આપણે નીકળીએ હવે મહાદેવના દર્શને. તો ખીલી મારાથી તો નીકળી નહોતી, પણ આ ભાઈએ ખીલી કાઢી, પણ તોય છતાંય ટ્યુબ ફેલ થઈ ગયું અને ભાઈએ નવું ટ્યુબ નાખી દીધું છે. તો ફાઇનલી હવે આપણે પંચર હંધાવીને નીકળી ગયા છીએ. તડકો તપી ગયો છે. સવારના વહેલા નીકળ્યા હતા, તડકો તપે નહીં એ પહેલાં આપણે મંદિરે પહોંચવું હતું, પણ હવે પંચર પડી ગયું અને મોડું થઈ ગયું છે. તો મિત્રો હવે જુઓ, સિંગલ પટ્ટી રોડ પૂરો થઈ ગયો છે અને ફોરટેક રોડ આવી ગયો છે, એટલા માટે હવે આપણે ગાડી થોડીક સ્પીડમાં હલાવશું. જુઓ પંચાવન સાઠ હાલે છે આપણી ગાડી અત્યારે તો, એટલે આપણે થોડાક વહેલા પહોંચી જઈએ. તડકો તપી તો ગયો છે, પણ કાંઈ વાંધો નહીં. ફોરટેક ઉપર ચડીએ એટલે જો સુપેડી ગામ આવે છે પહેલાં. તો જો સુપેડી ગામ આપણે પહોંચવા આવ્યા છીએ. અહીંયા બોર્ડ મારેલું જ છે ને આવું કંઈક ગામ છે. આ બાજુ હોટલું છે, ઓલી બાજુ હોટલું છે. સુપેડી ગામ આપણે પહોંચી ગયા છીએ હવે. અને અહીંયા રેલવે સ્ટેશન પણ આવેલું છે, પુલ ઉપરથી દેખાશે. હમણાં તમને થોડાક એના દ્રશ્યો બતાવીશ. ત્યાંથી થોડુંક એવું દેખાય છે. એ લોકલ ટ્રેન ઊભી રહીએ, બાકી તો કોઈ બીજી એક્સપ્રેસ તો ઊભી નથી રહેતી. આ બાજુ સુપેડી ગામ આવેલું છે અને જો આ બાજુ રેલવે સ્ટેશન છે, જો આ સામે દેખાય એ રેલવે સ્ટેશન છે. અને આપણે જવાનું છે સીધું, જ્યાં વળવાનું આવશે ત્યાં હું તમને બતાવીશ. તો જુઓ મિત્રો, આપણે તડકાના હિસાબે ચશ્મા ઉપર આ રીતના આપણે મોટું મોટું પેક કરી દીધું છે, જેથી લૂ ના લાગે, તડકો ના લાગે. તો હવે આવે છે ડુમિયાણી ગામ. જો આ એનું બસ સ્ટેન્ડ છે અને સીધે સીધું આપણે જવાનું છે. અને આગળ જતાં જ અહીંયા ટોલ નાકું આવે છે. જો કે આપણી પાસે તો ટુ વ્હીલ છે એટલે કોઈ ચિંતા નથી, બાકી ફોર વ્હીલ હોય તો અહીંનું ટોલ નાકું થોડુંક મોંઘું છે, પણ આપણે તો કંઈ ચિંતા છે નહીં. જો આવું કંઈક બોર્ડ માર્યું છે, આગળ ગેટ આવે છે એમ, જેથી લોકોને ખ્યાલ રહે. તો જો મિત્રો, અહીંયા મોટું બધું બોર્ડ માર્યું છે ટોલ નાકાવાળા આવે, એમાં બધાયના ભાવ લખેલા હોય. ફોર વ્હીલ, ખટારાવાળા, બસવાળા, બધાયના અલગ અલગ ભાવ હોય, એ રીતે ત્યાં વિગતવાર લખેલા હોય. આપણે તો એમાં કંઈ ધ્યાન દેવાનું નથી. તો જો આપણે હવે ટોલ નાકા પાસે પૂગી જ ગયા છીએ. તો આવું કંઈક ટોલ નાકું છે, જેને કહેવાય છે ડુમિયાણી ટોલ નાકું.
તો જુઓ મિત્રો, અહીંયા બોર્ડ મારેલું છે ઉપલેટામાં જવા માટેનો રસ્તો અને સીધે સીધો જાય છે પોરબંદર. તો આપણે સીધું જ જવાનું છે. જો આવો કંઈક રસ્તો છે અને આગળ જતા અહીંયા બ્રિજ આવે, સાઈડમાં ઉપલેટા ગામની અંદર જવા માટેનો રસ્તો આવે, પણ આપણે અંદર નથી જવાનું, આપણે સીધું જ જવાનું છે. જો પહોંચતા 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 જો આ ગાડી જાય ને એ બાજુ જાય છે ઉપલેટા ગામની અંદર, પણ આપણે તો સીધું બ્રિજ માથે જવાનું છે. તો મિત્રો આગળ જતા અહીંયા મસ્ત મજાની મોટી બધી નદી આવે છે, જેનું નામ છે મોજ નદી. જો આવી કંઈક નદી છે. આપણે એ નદીના કાંઠે જ આવેલ કાળેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે. આની પહેલાંય આપણે ગયા હતા, એ પણ કાળેશ્વર મહાદેવ હતા, એ આ બાજુ છે અને આપણે એ બાજુ જ આગળ જવાનું છે. એટલે કાળેશ્વર મહાદેવ આ બીજા છે અને પેલા જે આપણે બ્લોગમાં બતાવ્યા હતા અને દર્શન કરાવ્યા હતા એ કાળેશ્વર મહાદેવ અહીંયા આવેલા છે. તો બે મોજ નદીના કાંઠે જ છે, પણ ખૂબ મસ્ત મજાનું મંદિર છે, એટલા માટે તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. તો મિત્રો ફાઇનલી હવે આપણે ફોરટેકને પણ છોડવાનો સમય આવી ગયો છે. તો જો અહીંયા આગળ જતા આપણે હવે ફોરટેકથી નીચે ઉતરી જવાનું છે. આ બાજુ એ રસ્તો આપણે પકડવાનો છે. જો અહીંયા બ્રિજ પૂરો થાય ને એટલે આપણે ત્યાંથી યુ ટર્ન લઈ લેવાનો છે. તો થોડાક આગળ જઈ અને બ્રિજ પૂરો થાય, બસ જો અહીંથી આપણે યુ ટર્ન લઈ લેવાનો છે. તો આપણે હવે નીચે ઉતરી ગયા છીએ અને બ્રિજની અંદર સીધે સીધું જવાનું છે. તો જો અહીંયા બ્રિજનો સર્વિસ રોડ પૂરો થાય એટલે ડાબી બાજુ વળી અને બ્રિજની અંદર સીધે સીધું આપણે રસ્તો પકડી લેવાનો છે. આ સીધો રસ્તો કહેવાય છે ઉપલેટા, ભાયાવદર, ખીરસરા, ઘણી જગ્યાએ જાય છે. રાજકોટ પણ આ રસ્તેથી જવાઈ જાય. તો જો મિત્રો અહીંયા કંઈક આવું બોર્ડ મારેલું છે, જેની અંદર લખેલું છે ફોર વ્હીલ હોય તો એની સ્પીડ એંશીની, બસ હોય તો પંચોતેર, ટ્રક હોય તો સિત્તેર, ટ્રેક્ટર હોય તો ચાલીસ, ટુ વ્હીલ હોય તો સિત્તેર, સ્કૂટર હોય તો સાઠ, ફોર વ્હીલ હોય તો સાઠ, રિક્ષા હોય તો પચાસ. તો આપણે આ બધુંય પાલન કરવાનું છે, જેથી કરી અને રોડ ઉપર અકસ્માત થવાની સંભાવના ઘટી જાય અને ઓછી રહે. જો સ્પીડ આપણે રોડના હિસાબે જ રાખીએ તો અકસ્માત થવાની સંભાવના ઓછી રહે. તો હવે આપણે આગળ વધી રહ્યા છીએ અને આવો કંઈક રોડ છે, ટુ વ્હીલ માટે આપણે જે સ્પીડ બતાવેલી છે એ પ્રમાણે આપણે સ્પીડ રાખવાની છે. તો આપણે બધાય નિયમોનું પાલન કરવાનું છે. તો જો આ છે ગઢાળા ગામનો ગેટ, જો આવો કંઈક ગેટ છે. તો મિત્રો હવે આપણે મંદિરથી દૂર નથી, હવે આપણે એક જ ગામ પછી આપણે વળવાનું છે જમણી સાઈડ અને પહોંચી જશું મંદિરે. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પછી તમે ભૂલી જાવ છો. અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ તો લખવાનું ભૂલતા જ નહીં. તો જો મિત્રો અહીંયા આગળ હવે ગામ આવે છે મોજીરા ગામ, ત્યાંથી આપણે ગામમાં થઈ અને આગળ વધવાનું છે. તો જો આ ગામ આવી ગયું છે અને આપણે આ બાજુ જમણી બાજુ વળી જવાનું. તો જો મિત્રો ગામની બહાર અહીંયા કાળેશ્વર મહાદેવ એવી રીતે બોર્ડ મારેલું છે, તો આપણે એ બાજુ ડાબી બાજુ રોડ ઉપર ચડી જવાનું છે. એટલે એ રસ્તો સીધો જાય છે કાળેશ્વર મહાદેવ. જો આવો કંઈક રસ્તો છે, સિંગલ પટ્ટી રોડ છે. તો મિત્રો હવે આપણે મંદિરથી બહુ દૂર નથી અને મંદિરે પહોંચવા જ આવીએ છીએ અને રસ્તો બહુ ખરાબ છે એટલા માટે મારો હાથ થોડો હલે છે, એટલા માટે થોડોક તમે પણ ધ્યાન દેજો, સમજી જાજો, એમાં મારો હાથ હલે છે, રોદા બહુ જ છે. તો જાજી વાર નથી, હવે આપણે મંદિરે જો સામે દેખાઈ ગયું મંદિર, પહોંચી ગયા આપણે મંદિરે. હર હર મહાદેવ, જય કાળેશ્વર મહાદેવ. તો આપણે હાથ પગ ધોઈ લીધા છે અને જુઓ મંદિરની બહારની સાઈડ આવો કંઈક નજારો છે, મસ્ત મજાનું વન જેવું. અને આજે રવિવારનો દિવસ છે એટલે એક ફેમિલી આવેલું છે અહીંયા એન્જોય કરવા માટે. આ એનો છોકરો છે. તો ચાલો હવે આપણે જઈએ મંદિરની અંદર. તો જો અહીંયા આવી રીતે બોર્ડ મારેલું છે અને નીચે ઉતરવા માટે આવા કંઈક પગથિયા બનાવેલા છે. આ સીડી ઉતરી અને આપણે જવાનું છે મંદિરની અંદર. તો ચાલો જઈએ આપણે સીડી ઉતરીને નીચે. વાહ ભાઈ વાહ, સીડી ઉતરતા જ આમ તો જો સામે ડેમ દેખાય છે, આ બાજુ નદી છે, અહીંયા ભેખડ કંઈક પડી ગઈ છે, પણ વાંધો નહીં, એ બધુંય હું તમને બતાવીશ. પણ પેલા આપણે હવે મહાદેવના દર્શન કરી લઈએ, ત્યાર પછી હું તમને બધાય દ્રશ્યો બતાવીશ. તો ચાલો પેલા આપણે મંદિરની અંદર જઈએ અને મહાદેવના દર્શન કરી લઈએ.
તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે ને આ બાજુ જુઓ નાનો એવો બગીચો પણ બનાવેલો છે, મસ્ત ફૂલ છોડ વાવેલા છે. અને અહીંથી પણ નદીનો નજારો જોવો, વાહ ભાઈ વાહ, આવો નજારો તો મેં ક્યાંય નથી જોયો. તમે જરૂર આવજો એક વખત, ફેમિલીને લઈને પણ આવજો, બહુ મજા આવશે. મસ્ત જગ્યા છે અને અહીંયા આવ્યા પછી તમને એવો શાંતિનો અનુભવ થશે કે એની કોઈ સીમા જ નથી. તો જરૂર આવજો એક વખત. અને વિડીયો સારો લાગે તો કોમેન્ટ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અહીંયા જુઓ, થોડાક વર્ષ પહેલા આમાં ખતરનાક પૂર આવ્યું હતું, એના હિસાબે આ દિવાલ તોડી નાખી છે અને આ ભેખડ પડી ગઈ છે અહીંથી. અને અહીંયા દોરી બાંધી દીધી છે, આગળ જવાની સખત મનાઈ છે, કારણ કે આ ક્યારે પડે એનું કંઈ નક્કી ન હોય. તો અહીંયા બાજુમાં સીડી છે, તો ચાલો આપણે જઈએ હવે નીચે. નીચે જઈને તમને ખૂબ નજારા બતાવું.
તો જો મિત્રો, આપણે નીચે આવી ગયા છીએ અને નીચેથી આવો કંઈક ડેમ દેખાય છે. એક પાટિયું અત્યારે ખુલ્લું છે, પાણી ધીમું ધીમું અહીંયા ચાલુ જ છે અને માછલા બહુ મોટા મોટા છે આમાં, જોવો તો ખરા. તમને દેખાડવાનો પ્રયાસ કરીશ શક્ય હોય એટલા. પાણીમાં થોડુંક ઓલું છે એટલે દેખાવામાં તકલીફ રહે. જો જો તમને દેખાય તો નજર કરજો. જો કેટલા બધા માછલા જાય છે, મોટા મોટા માછલા છે. પણ મને ખબર નહોતી, નકર એના માટે હું કંઈક ને કંઈક ખોરાક લેતો આવત, પણ ખબર નહોતી એટલે હું કઈ લઈ આવ્યો નથી, નકર તો એને હું ખવડાવત. બહુ મોટા માછલા છે. અહીંયા પકડવાની સખત મનાઈ છે, એટલા માટે માછલા અહીંયા ટકી રહ્યા છે. જો મોટું બધું જો જાય. અને આમાં જ્યારે ખતરનાક પૂર આવી ગયું હતું ત્યારે જો આ આવડો મોટો પથ્થર ઠેઠ વાંથી અહીંયા છે પહોંચાડી દીધો, એવું પાણી ખતરનાક આવ્યું હતું. જો કેવડો મોટો પથ્થર છે. અને આ બારો આખો ધોવાઈ ગયો હતો, પણ અહીંયા મંદિર છે તો કંઈક ને કંઈક તો હાજ હોય, એટલા માટે મંદિરની જગ્યાને બીજું કંઈ નથી થયું. બસ એટલી ભેખડ જ ધોવાણી છે અને એટલી દિવાલ તૂટી ગઈ છે, જે ઉપરથી મેં તમને બતાવી હતી. આ ઈ દિવાલ છે, એટલી દિવાલ અહીંથી નીકળી ગઈ છે, બાકી કોઈ નુકસાની થઈ નથી.
તો મિત્રો, હવે સાંજ પડવાનો સમય થઈ ગયો છે અને આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો આજના વિડીયોની અંદર તમને કેવી મજા આવી જરૂરથી કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારા બધાયનો સ્વાસ્થ્યનો ખ્યાલ રાખજો અને તો આવી જ રીતે તમારો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. અને સુરત દાદાને આથમવાનો સમય થઈ ગયો છે, તો મળશું એક નવા વિડીયોની સાથે. તો ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો, બાય બાય, ટાટા.